તો મિત્રો, માત્ર 3000 કલાક હાલેલું મહિન્દ્રા યૂવો ટેક પ્લસ 415 ડીઆઈ ટ્રેક્ટર વેચવાનું છે. તો મિત્રો, 2019નું મોડલ છે અને મિત્રો, માત્ર 3000 કલાક હાલેલું આ ટ્રેક્ટર અશ્વિનભાઈને વેચવાનું છે. મિત્રો, કંપની ટાયર સાથે જોવા મળશે અને કંપની સર્વિસ રેકોર્ડ સાથે જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં મિત્રો, ગેર હાઇડ્રોલિક એન્જિન છે, 100% વર્ક કરે છે. સાઇડ ગેર, પાવર સ્ટેરિંગ સાથે આ ટ્રેક્ટર જોવા મળશે. અને મિત્રો, વાત કરીએ આપણે મહિન્દ્રા યૂવો 415 ડીઆઈ ટ્રેક્ટરની કિંમતની, તો મિત્રો, માલિકે આ ટ્રેક્ટરની કિંમત 4,95,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો પોરબંદર, ગામ ભાણવડ જોવા મળશે. નામ અશ્વિનભાઈ. અશ્વિનભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. વધુ માહિતી માટે મિત્રો, તેમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો અને વધુ ડિટેલ ત્યાંથી મેળવી શકો છો.